નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 30 ડિસેમ્બર 2025ને વાર મંગળવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4300 રૂપિયા આજે પણ બજાર નોંધાઈ રહી છે. આજે પણ સુધારા સાથે જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. નવી સિઝનમાં જીરુના ભાવમાં સુધારો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે, કારણ કે 2022 જેટલા આંકડા અત્યારે 2025માં જીરુના વાવેતરમાં ઓછા જોવા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3076થી 4291 રૂપિયા, રાયડો 1260થી 1341 રૂપિયા, ગુવારગમ 1090થી 1181 રૂપિયા, એરંડા 1300થી 1345 રૂપિયા, ઈસબગુલ 1850થી 2730 રૂપિયા, વરિયાળી 950થી 1700 રૂપિયા, બાજરી 420થી 560 રૂપિયા અને મગફળી 1250થી 1434 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.